યોજાશે. વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ શનિવારે મુન્દ્રા પ્રાંતની અધ્યક્ષતામાં સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં ટ્રાફિક, વીજ તંત્ર, કૃષિને લગતા પ્રશ્નો ચર્ચાયા હતા. પ્રાંત કચેરી મધ્યે માંડવી મુન્દ્રા વિસ્તારના પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલાની અધ્યક્ષતામાં સંકલનની બેઠક યોજાઈ હતી, જેમાં મુન્દ્રા બારોઈ સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશીએ શહેરના જેરામસર તળાવથી આદર્શ ટાવર સુધી ટ્રાફિકના પ્રશ્ન અંગે રજૂઆત કરી હતી. ડાક બંગલાથી આરડી સ્કૂલ સુધી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, જે જોખમકારક સાબિત થઈ શકે છે. એટીવીટીના સભ્ય જિગ્નેશ હુંબલે મોખાથી વડાલા ફુલેશ્વર રોડ બનાવવા રજૂઆત કરી હતી. લફરા ગામમાંથી હેવી વીજ લાઇન પસાર થાય છે, તેને અન્યત્ર ખસેડવા રજૂઆત કરી હતી. કમોસમી વરસાદમાં તાલુકાના ખેડૂતોને ભારે નુકસાની થઈ છે, તેને યોગ્ય વળતર આપવા રજૂઆત થઈ હતી. બેઠકમાં પ્રાગપર રોડ બ્રિજ પાસે નજીકમાં રસ્તાનું કામ ચાલુ છે. ખાનગી કંપની તરફ હજારો વાહનો પસાર થતા હોવાથી અહીં પોલીસ વિભાગનો ટ્રાફિક પોઈન્ટ નીમવા પેટ્રોલિંગ વધારવા રજૂઆત કરાઈ હતી. બેઠકમાં મામલતદાર Kalpanaben Gondiya, T D O Anil Trivedi, Mundra P I Rakesh Thummar, Pragpar P S I V N Chavda, S T depot manager Vishal Gargusai તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મુન્દ્રા તાલુકાની સંકલન બેઠક મળી હતી, જેમાં માન્ય નગરપાલિકા પ્રમુખશ્રી હાજર રહ્યા હતા તથા વિવિધ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ પ્રશ્નોમાં મુખ્ય મુન્દ્રા શહેરમાં જયરામસર તળાવ પાસે ટ્રાફિકનો પ્રશ્ન હતો, એ રજૂ માનનીય નગરપાલિકા પ્રમુખશ્રી દ્વારા થયો હતો. એના સિવાય ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નોમાં મોખાથી વડાલા રોડ, મોખા નદીનો પુલ, બગડાથી ફુલેશ્વર રોડ વગેરે માર્ગ અને મકાન વ્યવહારના રોડ બાબતની રજૂઆતો થઈ હતી અને અધિકારીઓ દ્વારા યોગ્ય પ્રત્યુત્તર પાઠવવામાં આવ્યો હતો અને કામો ઝડપથી શરૂ થાય એ બાબતે સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું.